જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે અમે તમને બતાવશું કચ્છની એવી જગ્યા જ્યાં તમને ગીરના જંગલ જેવો અનુભવ થશે. આ છે કચ્છના સામત્રાની ચાવડા રખાલ, તમે જોઈ શકો છો, અને બાજુમાં છે મોટો તળાવ. જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. ખાસ કરીને આ ચાવડા રખાલમાં તમે જોઈ શકો છો ટ્રી હાઉસ, જે કચ્છમાં એક જ જગ્યાએ જોવા મળે છે અને બહુ પ્રખ્યાત જગ્યા છે. કચ્છ આવો તો આ સ્થળની મુલાકાત જરૂર લેજો. જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ.